rajkot માં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા એક વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મવડી વિસ્તારમાં યોજાયેલી આ સભામાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ પણ આ જંગી જનમેદની જોઈને ખુશી વ્યક્ત કરી હતી અને જણાવ્યું હતું કે આ વખતે rajkot મહાનગરપાલિકાની ચૂંટણીમાં વિસાવદરવાળી થશે. તો આ ઉપરાંત તેમણે બોટાદ ખાતે થયેલી ઘટનાને લઈને કહ્યું કે બોટાદની ઘટનામાં પોલીસના માણસો દ્વારા જ પથ્થરમારો કરીને પરિસ્થિતિને બેકાબુ કરવામાં આવી હતી. તો ગોપાલ ઇટાલીયાની રાજકોટની અંદર જંગી સભા યોજાઈ હતી. તો આ સભામાં વિશાળ જનમેદની ઉમટી હતી. તો દ્રશ્યમાં જોઈ શકાય છે, મોટી સંખ્યામાં ત્યાં લોકો ઉપસ્થિત હતા. તો બોટાદની ઘટનાને લઈને ગોપાલ ઇટાલિયાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. તો દ્રશ્યમાં જોઈ શકાય છે, સભામાં વિશાળ જનમેદની જોવા મળી. તો બોટાદની ઘટનાને લઈને પણ ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યો હતો. તો આપના અનેક નેતા પણ સ્ટેજ પર જોવા મળ્યા હતા.